સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે જન્માષ્ટમી સ્પેશિયલ. હવે જન્માષ્ટમી આવી રહી છે, તો જે પણ મિત્રો બિઝનેસ કરવા માંગતા હોય, ગોપાલ ડ્રેસ, એલપી ડ્રેસ, જામા ડ્રેસ અને ભગવાનજીની મૂર્તિના આભૂષણો, વાઘા, આ ટાઈપનું મટીરિયલ હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય અને મનમાં ક્વેશ્ચન હોય કે ભાઈ અમદાવાદમાં ક્યાંથી સામાન ખરીદો, તો આજે તમને અમદાવાદના એક મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ, જ્યાંથી તમે ડાયરેક્ટ ખરીદી કરી શકો છો આ બધો સામાન અને તમારો નવો ધંધો શરૂ કરી શકો છો. કાં તો તમારી દુકાન હોય તો આ ટાઈપનો સામાન તમે પૂજા આઇટમની સામાન પણ લઈ શકો છો. તો આજે આપણે આવી ગયા છીએ, કંપનીનું નામ છે ક્રાઉડ નિક્સ ઇન્ડસ્ટ્રીઝ, જે પૂજા સામગ્રીના મેન્યુફેક્ચરર છે, જેમાં ચુંદડી, આસન, ખાસ કરીને વિડીયોમાં બતાવીશું આજમાં એલપી ડ્રેસ, ગોપાલ ડ્રેસ, બધાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ પહેલાં બતાવી દઈએ છીએ, પછી એમનું સેલ્સ ડિપાર્ટમેન્ટ, ભાવ સાથેનો પૂરો વિડીયો રહેવાનો છે, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બિઝનેસના વિડીયો તમારા માટે લાવતા રહીએ, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો જઈએ છીએ અંદર, વિડીયોને સ્ટાર્ટ કરીએ. આવી જાઓ. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ ક્રાઉડ નિક્સના સેલ્સ ડિપાર્ટમેન્ટમાં. અત્યારે આપણી જોડે છે વિયાગભાઈ, કેમ છો, મજામાં?
કેમ છો ભાઈ, મજામાં?
તો આપણા નવા વ્યુઅર જેવો એમને માહિતી આપી દો, આપણું શું કામ છે, જન્માષ્ટમીનો વિડીયો છે તો શું શું બતાવીશું?
તો સૌથી પહેલા ક્રાઉડનિક્સમાં આપનું સ્વાગત છે. અમારી કંપનીનું નામ ક્રાઉડનિક્સ છે, જે ગુજરાતના અમદાવાદમાં આવેલી છે.
ઓકે.
જે જૂના વ્યુઅર્સ હશે એમને તો ખબર જ હશે આપણે શું કામ કરીએ છીએ, આપણે મેન્યુફેક્ચરિંગ છે. બટ જે નવા વ્યુઅર્સ છે એમના માટે કહી દઉં કે આપણે અહીંયા આસન, તોરણ, ચુંદરી, પોશાક, શ્રૃંગાર, હેન્ડીક્રાફ્ટ જેટલું પૂજા આઇટમ્સ આવે છે એના મેન્યુફેક્ચરર, હોલસેલર છે.
યસ, બરાબર. ઓકે.
આપણે આસન અને ચુંદરી બનાવીએ છીએ. અરાઉન્ડ 50થી વધારે જે બહેનો છે આપણે આસન અને ચુંદરીના ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે, અલગ અલગ વેરાયટી બનાવે છે આસન અને ચુંદરીમાં.
ઓકે, બરાબર.
અને પોશાકનું બી આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે. પોશાકની વાત કરીએ તો જેમ કે ગોપાલ ડ્રેસ આવે છે, લડ્ડુ ભગવાનજીના જે વાઘા આવે છે, પછી જામા ડ્રેસ, એલપી લહેંગા પટકા, RK, RD, Hanuman, Sai, Durga dress, જેટલા બી ભગવાનની કેટેગરીમાં ડ્રેસ આવે છે, આપણે પોતાનું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે.
યસ, હા, બરાબર. એ આગળના વિડીયોમાં વિડીયો તમને બતાવેલો છે, વિડીયોમાં તમે જઈને જોઈ શકો છો.
હા, આપણે જૂના વિડીયો બધા જ મેન્યુફેક્ચરિંગના આપણે કવર કરેલા છે.
બરાબર.
ના, તમને બોલાવવાનું એક જ હતું કે જન્માષ્ટમી આવે છે, જેમ કે જન્માષ્ટમીની સિઝન હવે નજીક છે, 15 દિવસ બી બાકી નથી રહ્યા, 15-20 દિવસ બી બાકી નથી રહ્યા.
યસ. 100%.
તો તમે જન્માષ્ટમીનો આખો વિડીયો રહેશે, તો જન્માષ્ટમીમાં જે પ્રોડક્ટ સૌથી વધારે ડિમાન્ડમાં રહે છે, જેમ કે લડ્ડુ ગોપાલજીના વાઘા છે, એમનો શ્રૃંગાર છે, હેન્ડીક્રાફ્ટ છે, તો આખો વિડીયો એનો રહેશે.
યસ યસ.
એમાં તો ડિટેલ માહિતી આપશું અને આપણે ફોકસ બે પ્રોડક્ટ્સ પર જ કરવું છે, આપણે જન્માષ્ટમીમાં સૌથી વધારે સેલ થાય.
બરાબર. યસ, આજનો વિડીયો સ્પેશિયલી જન્માષ્ટમીનું સ્પેશિયલી રહેવાનું છે, કારણ કે બીજું બધું આપણે બીજા વિડીયોમાં બતાવેલું છે. તો સેલ્સ ડિપાર્ટમેન્ટમાં છીએ, આ બાજુ તમે જોઈ લો, આ માલ કસ્ટમરનો એક અહીંયા પેક થાય છે.
હા, આ અત્યારે જેમ કે કસ્ટમરનો માલ પેક થાય છે, ચુંદરી પેક થાય છે.
યસ.
તમે આ પાછળ જોઈ શકો છો કે જે જન્માષ્ટમીનો જે માલ છે, જેમ કે લડ્ડુ ગોપાલજીના જે વાઘા છે, આપણે જે ઉપર જોવાના છે હજી, એ અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ સાઈઝમાં પેક થઈને એમનું બિલિંગ થાય છે અત્યારે.
હમ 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 ઓકે, આ રીતે પેક થશે અને પછી આ બાજુ બતાવી દેશો તો પાર્સલ થઈ અહીંયાથી નીકળી જશે.
જી
હવે અહીંયાથી કોઈને મંગાવવું હોય દૂરથી તો આવી જશે ને ઓલ ઓવર ઇન્ડિયા?
હા, આપણે કેટલોગ સિસ્ટમ તમને ખબર હશે, જેમ કે તમે જો મારે જો નવા જોડાવા માંગતા હોય તો તમારું શોપનું વિઝિટિંગ કાર્ડ, તમારું દુકાનનું કાર્ડ આપેલા નંબર પર સેન્ડ કરો.
બરાબર. ઓકે.
અમારી ટીમ તમને આખું કેટલોગ સાઇઝ અને રેટ સાથે આપી દેશે. તમે તમારાથી ઇઝીલી સિલેક્ટ કરી શકશો એક એક ડિઝાઇન નંબર, અને બધી જ કેટેગરી આવી જશે એમાં.
બરાબર બરાબર. આજ તમને ખાલી બતાવ્યા, જસ્ટ સેમ્પલ બતાવ્યા છે. હવે પૂરા વિડીયોમાં તમને આ કલેક્શન પૂરું બતાવી દઈએ, બરાબર?
હા, તો અત્યારે આપણે આવી ગયા છે સેકન્ડ ફ્લોર પર, જે મેં તમને કીધું જે બી પ્રોડક્ટ તમે અહીંયા દેખાશે એ બધી જન્માષ્ટમી રિલેટેડ પ્રોડક્ટ હશે, જે જન્માષ્ટમી સૌથી વધારે જેનું સેલિંગ થશે એ હશે. તો વ્યુઅર્સનો ટાઈમ વધારે વેસ્ટ કર્યા વગર આપણે દેખાડી જ દઈએ પ્રોડક્ટ્સ. તો જોઈ શકો છો તમને પાર્સલ દેખાતા હશે, આ બધા જ કસ્ટમરના જે પાર્સલ છે રેડી થાય છે અને આ બધી જન્માષ્ટમી સ્પેશિયલ જ પ્રોડક્ટ્સ છે.
યસ યસ યસ.
તો આપણે ગોપાલ ડ્રેસથી ચાલુ કરીએ, જે લડ્ડુ ગોપાલજીના જે વાઘા આવે છે, જે તમારે જન્માષ્ટમીનું સેલિંગ બહુ હાઈ રહેશે અને એમાં જે તમને વેરાયટી જોવા મળશે એ તમને હું કહી દઉં છું કે અરાઉન્ડ 100થી બી વધારે ડિઝાઇન્સ, એ બી નાનીથી લઈને મોટી સાઈઝ તમને એ જોવા મળશે.
યસ. યસ. બરાબર.
કેમ કે આ પોતાનું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને વેરાયટી, ક્વોલિટી, સાઇઝમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનું નહીં રહે.
અહીંયા એમનું સેમ્પલ આવશે તો અલગ અલગ ડિવાઈડ કરેલા છે.
હા, એ તમે જોઈ શકો છો ગોપાલ ડ્રેસમાં તમને મેં અત્યારે સેમ્પલ તમને ઉઠાવીને દેખાડ્યું.
ઓકે
આ 4 5 નંબરના વાઘા છે.
ઓકે.
આમાં તમને નાનીથી લઈને મોટી સાઈઝ બધી મળી જવાની છે અને આ 12-12 પીસનું પેકિંગ છે.
યસ.
બધામાં તમે જોશો તો 12-12 પીસના પેકિંગ તમને મળી જશે.
આમાં અલગ અલગ કલર ડિઝાઇન મળી જશે ને?
હા, જેમ કે મેં તમને દેખાડે કોટનમાં હતા, પછી આ કલકત્તી આ રીતના વાઘા આવશે, પાછળ ખેસ અને એનો પટકો આવશે.
ઓકે.
અને કલર્સની વાત કરીએ તો બધા અલગ અલગ કલર્સ તમને મળી જશે. જેમ કે મારા હાથમાં અત્યારે ક્રીમ છે, Light yellow, pink, okay, blue, green.
Okay. Yes.
તો 12-12 નંગમાં પેકિંગમાં બી તમને કલર્સ ઓપ્શન બધા મળી જશે.
ઓકે.
તમે થોડા આગળ આવશો તો તમને બીજી ડિઝાઇન્સ જોવા મળશે, જેમ કે આ રીતની કઈ, ઓકે, પછી આ રીતના,
ઓકે. બરાબર.
રાધે રાધે વાળી પ્રિન્ટ.
યસ.
તો આખું જે ડિપાર્ટમેન્ટ છે આખું ગોપાલ ડ્રેસના સ્ટોકથી કચાકચ ભરેલું છે.
તો અહીંયા તમે ખરીદી કરવા આવશો તો અહીંયા તમે સિલેક્ટ કરી શકો છો પ્રોડક્ટ આ રીતે જાતે ફરીને, હે ને?
હા હા, અને રેક વાઇઝ આપણે પ્રોડક્ટ ગોઠવી છે. જેમ કે તમારે અહીંયા આવો, આને જે આ છે એ 0 નંબર છે, 0 નંબરના વાઘા.
ઓકે. યસ.
એના નીચે તમે જોશો તો 1 નંબરના, એના નીચે 2 નંબર, 3 નંબર, 4 નંબર, 5 નંબર, 6 નંબર.
ઓકે.
એવી રીતે અમે રેક વાઇઝ સિસ્ટમ રાખી છે કે જે કસ્ટમર અહીંયા આવે એમને બી ઇઝી રહે અને એમને બી દેખાડવામાં ઇઝી રહે થોડું.
ઓકે.
પછી આ રીતે એમ્બ્રોઇડરીમાં વાઘા
ઓકે.
ડિઝાઇન્સ તમને A to Z latest મળશે.
યસ.
ઓકે, અને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે વીકલી, એટલે દર વીકમાં અપડેટેડ રહે છે આપણી ડિઝાઇન. દર વીક નવી નવી ડિઝાઇન્સ આવતી રહે છે.
જેમ થોડું ઘણું આઈડિયા આપી શકો કે કેટલાથી સ્ટાર્ટિંગ એન્ડિંગ રહેશે કદાચ?
દેખો, આપણે એક મેન્યુફેક્ચરર છે એટલે બધી પ્રાઇસ તમને નહીં કહી શકીએ, કેમ કે આગળ જે લોકો વેચતા છે એમને દિક્કત પડે છે, હા તકલીફ પડે છે.
તકલીફ પડે. Yes.
તો આપણે ગોપાલ ડ્રેસની વાત કરીએ તો 2-3 રૂપિયા પીસ, જે 00 છે, છોટી નાની સાઈઝ આવે છે, 2-3 રૂપિયા પીસથી ચાલુ થાય છે.
યસ. યસ.
પછી એની ક્વોલિટી, એની સાઈઝ પ્રમાણે એનો ભાવ વધતો જાય છે.
યસ.
પછી આ રીતના ગોપાલ ડ્રેસ
ઓકે.
મેઇન આમાં બેનિફિટ તમને એ રહેશે કે તમને અલગ અલગ કલર્સ બધા મળી રહેશે.
તો આમાં બંચ કેટલા પીસનું આવતું સાહેબ?
12 પીસનું પેકિંગ આવે અને જો એકવાર દુકાનમાં તમારા કસ્ટમર આવ્યા, તમને કલર ઓપ્શન મળશે તો કસ્ટમર તમારાથી જોડાયેલો રહેશે, કદી પાછો નહીં જાય તમારી દુકાનમાંથી.
બરાબર. 100%.
ઓકે, આ રીતના ગોપાલ ડ્રેસ થઈ ગયા. પછી જરદોશી વાળા ગોપાલ ડ્રેસ જરદોશીમાં આવે છે.
ઓકે.
જરદોશી પ્રિન્ટમાં તમને એક પીસ ખોલીને દેખાડું. આ રીતે
ઓકે, જરદોશી વાત.
પ્રોપર ડાયમંડ વર્ક કરેલું છે, એકથી એક નાના ડાયમંડ પર બી ધ્યાન આપેલું છે.
એટલે મતલબ મેન્યુફેક્ચરિંગ છે તો આ ટાઈપની ડિઝાઇન તમને બીજી કોઈ જગ્યાએ જલ્દી જોવા નહીં મળે.
હાજી, તો ગોપાલ ડ્રેસની વાત કરીએ પછી એલપી લહેંગા પટકા જેને કહેવાય, હું ખાલી એક સેમ્પલ દેખાડી છું.
ઓકે. ઓકે.
આ રીતનું આવશે લહેંગો નાનો પટકો. આમાં બી તમે સ્ટોક જોઈ શકો.
યસ. અને અહીંયા ખાલી સેમ્પલ, જસ્ટ સેમ્પલ લગાવેલા છે.
હા, અને સાઈઝની વાત કરીએ તો બધામાં નાની મૂર્તિથી લઈને મોટી મૂર્તિની બધાની સાઈઝ મળી જવાની છે તમને.
ઓકે.
ઓકે, એટલે સાઈઝ, વેરાયટી, કલેક્શન, નવી નવી ડિઝાઇન્સમાં તમારે કદી કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. તો હવે પોશાકની તો વાત થઈ, આપણે આના છે ઘણી બધી પોશાક બનાવીએ, But આ ખાલી જન્માષ્ટમી સ્પેશિયલ વિડીયો રાખીએ છીએ એટલે આપણે બધી શ્રૃંગારની તરફ.
Yes. Yes. Okay.
શ્રૃંગારમાં એમની પગડી, એમનો જેટલો બી શ્રૃંગાર આવે છે ભગવાનનો, એ હવે તમને કવર કરાવીએ. ચાલો, તો જેમ કે તમને ભગવાનના વાઘા દેખાડે, લડ્ડુ ગોપાલજીના વાઘા દેખાડે, હવે તમને શ્રૃંગાર દેખાડે છે.
Okay.
તો આ એમનો શ્રૃંગાર છે. શ્રૃંગારમાં પગડીથી ચાલુ કરીએ આપણે. તો આ આખો જે માલ છે નાનીથી લઈને મોટી size, okay, small to big size તમને બધી જ મળી જવાની છે, ડિફરન્ટ ડિફરન્ટ કલર્સમાં, 12 નંગના પેકિંગમાં, જે તમે પહેલા બી કીધું મેં.
Yes. ઓકે.
અને વેરાયટીની વાત કરીએ તો ખાલી આ એક ડિઝાઇનની તમે અહીંયા આવશો તો તમને નવી નવી લેટેસ્ટ ડિઝાઇન જોવા મળી જશે.
Yes. બરાબર. આ એમનું પાર્સલ ત્યાંથી આવેલું છે મેન્યુફેક્ચરિંગ યુનિટમાંથી, હવે અહીંયા રેકમાં સેટ કરો.
હા જી, તમે અંદર આવી જાઓ, તમને ડિઝાઇન દેખાડું.
ઓકે.
તો આ રીતની મોરવાળી ડિઝાઇન, મોરના પંખવાળી, પ્રોપર 12 12 પીસના પેકિંગમાં આવશે, બોક્સ પેકિંગમાં તમને મળી જશે અહીંયા.
યસ. યસ.
અને આમાં સાઇઝની વાત કરીએ તો નાની, જે નાના નાના લડ્ડુ ગોપાલ આવે છે 0 નંબરના, ત્યાંથી લઈને મોટી સાઇઝ 6 નંબર, 7 નંબર, 12 નંબર, 14 નંબર સુધીના લડ્ડુ ગોપાલ આવે છે, ત્યાં સુધીની તમને સાઇઝ મળી જવાની છે એકદમ લેટેસ્ટ ડિઝાઇનમાં.
યસ. હા. બરાબર.
યસ
અને આમાં વાત કરીએ પગડીની, તો પગડી પછી આ રીતના સાફા આવ્યા છે.
યસ,
આ બી બોક્સ પેકિંગમાં જ આવશે. આ રીતની એની ડિઝાઇન હશે અને હા, આ રીતના આમાં હશે.
સીધા મૂર્તિને પહેરાવી દેવાનું. ઓકે
આમાં બી 0 નંબરના લડ્ડુ ગોપાલ જે સૌથી નાના આવે છે, ત્યાંથી લઈને 6 નંબર 7 નંબર સુધીના લડ્ડુ ગોપાલને પગડિયા થઈ જશે.
ઓકે,
બધી જ સાઈઝ તમને અવેલેબલ મળી રહેશે. પછી આ બી આવું આખું પગડીનું છે. આવી રીતના બોક્સ પેકિંગમાં પગડી આવશે. તમે એને ખોલશો તો બાર બાર નંગ નીકળશે. એક કલર તમે જોશો તો એકદમ પ્રોપર લુક સાથે બનાવવામાં આવી છે અને પ્રોપર પેકિંગ રહેશે, તો માલ બગડવાની બી કોઈ એવું ટેન્શન નહીં રહે.
યસ યસ, પેકિંગ પ્રોપર રહેશે. મિનિમમ ક્રાઇટેરિયા કેટલું રહેશે વિવેકભાઈ, માલ આપણે ટોટલ લેવો તો અહીંયા?
10,000નું મિનિમમ પાર્સલ તમે બનાવી શકો છો. મિક્સ્ડ વેરાયટી, એવું નહીં કે ખાલી પગડી કે ગોપાલ, મિક્સ્ડ વેરાયટી, આસન, તોરણ, ચુંદરી, પોશાક, શ્રૃંગાર, હેન્ડીક્રાફ્ટ, જેટલી વસ્તુ છે 10,000નું તમે મિનિમમ ઓર્ડર ક્વોન્ટિટી કરાવી શકો છો અને અમારે ત્યાંથી માલ પરચેસ કરી શકો છો.
ઓકે, બરાબર બરાબર, બરાબર, ઓકે, બરાબર,
જેમ કે આપણે આગળ વધીએ તો આ રીતની પૂજા થાળી આવશે.
યસ,
તો જોઈ શકો છો 12 ઇંચની સાઈઝ રહેશે. અને હા, અમારા દરેક પ્રોડક્ટ પર તમને બારકોડ જોવા મળી રહેશે, જેમાં તમે સાઈઝ, પછી જેમ કે એની શું નામ છે પ્રોડક્ટનું, કેટલી સાઈઝ છે, શું રેટ છે, બધું તમે બારકોડ સિસ્ટમથી ઓળખી શકશો.
યસ, મતલબ ઘરે બેઠા મંગાવશો કે અહીંયા નહીં આવશો, રેટમાં તમારે પ્લસ માઇનસ નહીં થાય.
હા, નહીં રહે. હા, અને પછી આ રીતનું એમનું સાઈઝ રહેશે, આ 12 ઇંચીની છે અને આમાં આ રીતના
બરાબર, સેમ પ્રાઇસ. ઓકે, યસ, બરાબર, ઓકે
પ્રોપર એની ડિઝાઇન રહેશે. ઓકે, અને આમાં વેરાયટીની વાત કરીએ તો અલગ અલગ વેરાયટી તમને જોવા મળી રહેશે. જેમ કે આ રીતની છે ગણપતિની મૂર્તિ છે, પ્રોપર ફિનિશિંગ વર્ક કર્યું છે આમાં, અને એક નાનીથી નાની ચીજ પર ધ્યાન આપ્યું.
ઓકે, બરાબર. અહીંયા એક બીજી ગણેશજી વાળી છે, એ બી હું તમને બતાવી દઉં. આ ગણેશજી વાળી છે.
અરાઉન્ડ 7 થી 8 નવી નવી ડિઝાઇન્સ આવી છે અને આમાં બી તમે વેરાયટીઝ સ્ટોક જોવા મળી રહેશે.
ઓકે
સારો સારું સ્ટોક છે આમાં બી.
ઓકે,
વાત કરીએ બીજાની, જે શ્રૃંગાર મેં તમને પગડી દેખાડી, પછી આ રીતે તમે માળા મળી જશે.
યસ,
આ રીતની માળા આવશે ડાયમંડમાં, 12 12 પીસના પેકિંગ સાથે.
ઓકે, યસ,
આગળ વધીએ થોડા તો પછી આ રીતના ડાયમંડ માલા મુકુટ સેટ,
યસ
પછી આ રીતના માલા મુકુટ સેટ આવશે. હું તો ખાલી તમને અત્યારે એક એક પીસ ખોલીને દેખાડું છું, તમે ખાલી પાછળ સ્ટોક દેખી શકો છો કે 1 2 3 4 5 6 અલગ અલગ જે ડિઝાઇન્સ છે, અલગ અલગ સાઇઝીસ છે, આખા સ્ટોકમાં ગોઠવી છે રેક વાઇઝ.
યસ, હા,
ઓકે, તો આપણું થઈ ગયું શ્રૃંગારનું.
યસ,
તમે પાછળ આવશો તો જે ભગવાનના નેત્ર, એમના બાલ, એ બધું તમને એકવાર દેખાડી દઈએ વ્યુઅર્સને આપણે.
ઓકે,
પછી આ રીતના ભગવાનના નેત્ર આવશે, જે કૃષ્ણ ભગવાન કે જે મૂર્તિના નેત્ર આવે છે. આમાં બી તમને 1 નંબરથી લઈને 6 નંબર સુધીની સાઈઝ મળી રહેવાની છે.
ઓકે,
તમે થોડા આગળ આવશો પછી એમની બંસરી. તો આ બધી જે હું તમને પ્રોડક્ટ્સ દેખાડું છું એ પ્રોપર જન્માષ્ટમી સ્પેશિયલ જ રહેવાની છે.
યસ,
જો તમારો એક્ઝિસ્ટિંગ બિઝનેસ હોય કે તમે પહેલેથી બિઝનેસ કરતા હોય તો બી તમારા દુકાનમાં પ્રોડક્ટ્સ રાખીને તમારો જે વેપાર છે વધારી શકો છો.
બરાબર. જે લોકો સિઝનેબલ કરતા હોય એ બી આ બધી પ્રોડક્ટ લઈ શકે.
અને જો તમે આ વેપારમાં નવા છો તો બી અમારથી જોડાઈને જન્માષ્ટમી તમારી પોતાનું દુકાન કે સ્ટોલ તમે ચાલુ કરી શકો છો.
યસ
અને આમાં પ્રોફિટ માર્જિનની વાત કરીએ તો ડાયરેક્ટ અમારા થ્રુ જોડાઈને તમારા પ્રોફિટ માર્જિન તો જોવું જ નહીં પડે.
યસ,
પછી આ રીતની બંસરી રહેશે. બંસરીની વાત કરીએ તો અમે તમને મોટી લઈને નાની સાઈઝ મળી રહેશે.
સાઈઝો અલગ અલગ મળી જશે.
હા, પછી તો બોક્સ પેકિંગમાં 12 12 પીસના જોઈ શકો છો, પ્રોપર બોક્સ પેકિંગ સાથે અલગ અલગ ડિઝાઇન તમને બંસરી મળી રહેવાની છે.
ઓકે, યસ,
ઓકે, નાની થી નાની સાઈઝ. અને વાત કરીએ આની પ્રાઇસની તો આપણે અહીંયા 2 રૂપિયા પીસ, 2 રૂપિયા પીસથી ચાલુ થઈ જાય છે.
2 રૂપિયા પીસ, 2 રૂપિયા પીસથી વાંસળી શરૂઆત થઈ જશે. ઓકે.
બધી જ સાઈઝ, નાની થી મોટી સાઈઝ બધી મળી જશે. અને તમે થોડા આગળ આવશો તો છે ઇમિટેશન મુકુટનું છે, આ રીતના મુકુટ આવશે.
ઓકે. ઓકે.
અને આમાં તમે વ્યુઅર્સનો સ્ટોક દેખાડી શકો છો કે નાનીથી લઈને મોટી સાઈઝ બધામાં આપણે સ્ટોક છે અને સરસ મજાની ડિઝાઇન્સ છે બધી.
Yes. ઓકે.
પછી ભગવાનના કડા,
ઓકે.
આમાં બી નાની લઈને મોટી સાઈઝ મળી રહેશે. પછી એમના બાલ,
ઓકે, મતલબ ટોટલી જે એમની ભગવાનની એસેસરીઝ જે આવતી હોય.
હા, જેટલી બી શૃંગારની આઈટમ છે એમના કપડાથી લઈને તે બાલ સુધી કે પછી ગમે તે કહો, માલા મુકુટ સેટ કહો, કડા કહો, એમના બંસરી કહો, A to Z તમને મળી જવાની છે.
ઓકે.
આગળ આપણે બધી હેન્ડીક્રાફ્ટની તરફ આવી જાઓ.
હા,
અહીંયા
હેન્ડીક્રાફ્ટ આઇટમમાં આપણા જોડે શું શું રહેશે?
હેન્ડીક્રાફ્ટ આઈટમમાં તમને ભગવાનના ઝૂલા મળી રહેશે, એમના સિંહાસન મળી રહેશે, એમની ચોકી મળી રહેશે, મેટલ પાયા ચોકી મળી રહેશે, એમનો બેડ મળી રહેશે.
ઓકે. યસ.
તો A to Z products આપણે હેન્ડીક્રાફ્ટમાં મળી રહેશે. અને આમાં વેરાયટીઝની વાત કરીએ તો જેમ કે ઝૂલામાં આપણે સૌથી પહેલા વાત કરીએ, 1 નંબરથી લઈને 5 નંબર સુધીના ઝૂલા મળી રહ્યા છે તમને.
ઓકે.
બીબી બધી લેટેસ્ટ વેરાયટી જોડે. જેમ કે આ વેરાયટી વાત કરો તો આમાં કૃષ્ણ ભગવાનની પ્રિન્ટ છે, પ્રોપર ફિનિશિંગ આપેલું છે જૂનામાં.
યસ. તો આ જન્માષ્ટમીનું સ્પેશિયલ વેરાયટીઝ કહેવાય આમ.
હા, આ રીતના મોરવાળા.
યસ.
ઓકે,
આ બધી પ્રોડક્ટ દુકાનમાં રાખશો તો જલ્દીથી સેલ આઉટ થઈ જશે. અત્યારે આનું સિઝન છે, ટાઈમ છે સર,
હા, આનું અત્યારે જ જે છે સીઝન છે ને આ વિડીયો બનાવવાનો એક જ છે કે તમને આ પ્રોડક્ટ તમારા સુધી પહોંચતી થાય એમ.
પહોંચેથી થાય, સાચી વાત.
હા, એક્રેલિકમાં આ રીતના સિંહાસન, પછી આ મિરર વાળા સિંહાસન જે વચ્ચે મિરર હોય છે,
ઓકે.
પછી એક્રેલિકમાં ઝૂલા,
યસ.
જે નાની મૂર્તિ હોય છે લડ્ડુ ગોપાલજીની એના માટે નાના ઝૂલા, ઓકે, મોટી માટે મોટા ઝૂલા, એવરેજ બધી જ સાઈઝ આપણા જોડે અવેલેબલ છે.
યસ. યસ.
જે સિંહાસનની વાત છે, સિંહાસનમાં બધી જ સાઈઝ અવેલેબલ છે આપણા જોડે. ઓકે, પછી આ રીતના બેડ આવશે એમને, એમાં બધી જ સાઈઝ અવેલેબલ છે.
બરાબર. મતલબ અલગ અલગ પ્રોડક્ટો લેવા માટે તમારે અલગ અલગ જગ્યાએ જવું નહીં પડે, એક જ જગ્યાએ.
હા, A to Z અહીંયા મળી રહેશે. પછી આ રીતની મેટલ પાયા ચોકીનો બી હમણાં જ સ્ટોક અપડેટ થયો છે.
યસ.
આ ગોલ્ડનમાં મળી જશે તમને, ઠીક છે, ઓક્સોડાઇઝમાં મળી રહેશે,
યસ.
આવી રીતની રોઝ ગોલ્ડ પ્રિન્ટમાં મળી રહેશે. તો આમાં બી ત્રણેય સાઈઝ, ત્રણેય ડિઝાઇનો બધી જ સાઈઝ મળી રહેશે. નાની જેમ કે 8 બાય 8, 10 બાય 10, 12 બાય 12, બધી જ સાઈઝ હેન્ડીક્રાફ્ટની મળી રહેશે. અને વાત કરીએ વેરાયટીની તો વેરાયટી બી બહુ બધી છે હેન્ડીક્રાફ્ટમાં. અડધા તમે વિડીયોમાં દેખાડી નથી શકે કે વિડીયો બહુ મોટો થઈ જશે.
યસ.
તો વારાફરતી હું એક જ કહું છું કે તમારું દુકાનનું કાર્ડ આ નંબર પર આપેલા નીચે સ્ક્રીન પર આપેલા નંબર પર સેન્ડ કરો.
અમારી માર્કેટિંગ ટીમ તમને જલ્દથી જલ્દ કેટલોગ મોકલી દેશે, જેમાં રેટ, સાઇઝ, ડિઝાઇન, પ્રોડક્ટનું નામ શું છે, કેટલા ઇંચની છે, બધું જ તમને મેન્શન કરશે.
Yes. Okay.
તમે ઘર બેઠા બેઠા, તમારી દુકાન બેઠા બેઠા ડાયરેક્ટ ક્રાઉડનિક્સથી માલ મંગાવી શકો છો.
Yes.
અને જો તમે અમદાવાદ આવો તો તમને કાલુપુર રેલવે સ્ટેશન બી નજીક પડે છે, ઓકે, બીઆરટીએસ થી બી નજીક પડે છે, સીટીએમ થી નજીક પડે છે, તો બધી જ રીતે આપણે નજીક પડે છે.
Yes.
તો તમે જલ્દથી જલ્દ દુકાનનું કાર્ડ મંગાવો કાં તો આવો ક્રાઉડનિક્સમાં, જે ગુજરાત અમદાવાદમાં આવેલું છે. Thank you.